દ્વારકામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ચરકલા હાઈવે રોડ વરસાદી પાણીમાં ગરકાવ. દ્વારકાથી ચરકલા લીમડી હાઈવે રોડ પાણી પાણી થયો છે. પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો. રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. યાત્રાધામ દ્વારકામાં આવેલ ચરકલા હાઈવે રોડ વરસાદી પાણીમાં ગરકાવ. દ્વારકાથી ચરકલા લીમડી હાઈવે રોડમાં વરસાદી પાણી ફરી વળ્યા. આ સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. આ વિસ્તારમાં રહેતા ખેડૂતોનું જનજીવન પ્રભાવિત થયું છે. ચરકલા હાઈવે રોડ પરના વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા.
કૃષ્ણનગરી દ્વારકામાં હાલમાં ભારે પવન સાથે ધીમી ધારે વરસાદ ચાલુ છે, ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યો કે જે દ્વારકાથી લઈ અને જે ચરકલા રોડ છે, આ મુખ્ય હાઈવે રોડ છે, આ મુખ્ય હાઈવે રોડ બાવળપરાના વિસ્તારમાં જ્યાં નીચાણવાળો વિસ્તાર હોય અને
ખાસ ચરકલા વિસ્તાર અત્યારે આપ જોઈ રહ્યા છો. દ્વારકાના ચરકલા વિસ્તાર દૂર દૂર સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દ્વારકામાં વધુ વરસાદ વરસતા હાલમાં ચરકલા વિસ્તાર આખે આખો બેટમાં ફેરવાઈ ગયો છે.